સુપ્રીમ કોર્ટના અનુસૂચિત જાતિ અને જનજાતિ અનામત ક્રીમી લેયર અને કોટાની અંદર કોટા લાગુ કરવાના નિર્ણય વિરુદ્ધ દલિત આદિવાસી સંગઠનોએ 14 કલાક માટે ભારત બંધનું એલાન કર્યું છે. ભારત બંધની અસર ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. છોટાઉદેપુરના નસવાડીમાં ભારત બંધની અસર જોવા મળી હતી. વેપારીઓ દુકાન બંધ રાખીને ભારત બંધને સમર્થન આપ્યું હતું. છોટાઉદેપુરના નસવાડીમાં વેપારીઓ દ્વારા બંધ રાખીને ભારત બંધને સમર્થન આપવામાં આવ્યું હતું. નસવાડીમાં આસપાસના કેટલાક ગામના લોકો ખરીદી કરવા માટે આવે છે, પણ એક પણ દુકાન ખુલ્લી ન હતી. વેપારીઓએ તમામ બજાર બંધ રાખ્યા હતા. ખરીદી કરવા માટે આવેલા લોકો દુકાન બંધ હોવાના કારણે પરત ફર્યા હતા. બોડેલીમાં 80% બજારો બંધ હતા, પણ 20% બજારો ખુલ્લા રહેતા આદિવાસી સમાજના લોકો બજાર બંધ કરવા માટે નીકળ્યા હતા. જ્યારે કવાંટમાં પણ વેપારીઓએ બજાર બંધ રાખીને ભારત બંધને સમર્થન કર્યું હતું.
નસવાડી આદિવાસી સંઘના દ્વારા નસવાડી તાલુકાના વેપારીઓ બંધ કરવા માટે, દુકાનો બંધ કરવા માટેની અપીલ કરેલી છે. લેખિતમાં મને અપીલ આપેલી છે, તો અમે એમને સમર્થન આપતા અમે નસવાડી તાલુકો બંધ કરેલ છે આજે અને શાંતિપૂર્વક બધા બંધ રહેશે અને બંધ રાખશે. નસવાડીના વેપારીઓ તમામે સમર્થન બહુ ખૂબ સારું આપ્યું છે. નસવાડી સવારથી 5 વાગ્યાથી નસવાડી ખુલી જાય છે, એની જગ્યાએ અત્યાર સુધી ચાની લારી પણ આજે ખુલી નથી. એના માટે આજે તમામ નસવાડીની વેપારીઓ, નાના લારીવાળા, ગલ્લાવાળા બધાએ સમર્થન આપી નસવાડી સદંતર બંધ પાડેલ છે.